પાદરા કરજણ હાઈવે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો તેમજ નદી કિનારાના ગામોમાં ધારાસભ્યો અને સામાજિક સંસ્થાઓ દ્વારા ફુડ પેકેટ તેમજ પાણીની બોટલો મોકલવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીના પૂર પૂરના પાણી સતત ત્રીજા દિવસે પણ ઉતર્યા ન હતા, જેના કારણે પાદરા તાલુકાના વિશ્વામિત્રી નદી કિનારાના ગામોમાં તેની સીધી અસર થવા પામી હતી. પાણી નહીં ઉતરવાના કારણે પાદરાથી કરજણનો રોડ સંપૂર્ણ વાહન વ્યવહાર ખોરવાયો હતો. તમામ ગામોમાં પાણી ભરાતા ગ્રામ્ય વિસ્તારના લોકોના જનજીવન પ્રભાવિત થયા હતા. આ વિસ્તારમાં પાણી ભરાતા પશુપાલકોને હાલાકી પડી હતી. લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ઠીકરિયા મઠ, વીરપુર, મેઢાદ, હુસેપુર, કોઠવાડા ગામમાં પણ પાણી ભરાયા હતા, જે ગ્રામજનોને ભારે મુશ્કેલી પડી હતી. પશુપાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. હુસેપુર અને કોઠવાડા ગામ સંપર્ક વિહોણા થયા હતા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારીની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારમાં આવી હતી અને મેઢાદ ગામેથી હુસેપુર, કોઠવાડા, વીરપુર ગામમાં એસડીઆરએફ નાઇન દ્વારા ફૂડ પેકેટ તેમજ પાણીની બોટલો મોકલવામાં આવી હતી. તેમજ આ સમયે અસરગ્રસ્તોની વહારે તમામ લોકો આવ્યા હતા.
પાદરા તાલુકાના મેઢાદ મુકામે હાલ એસડીઆરએફની ટીમ આવી ગઈ છે અને એ આગળના ગામો અ, હુસેપુર, કોઠવાડા આ ગામોમાં મદદ માટે રવાના કરી દીધી છે. ત્યાંથી નીચાણવાળા વિસ્તારમાં અ, જે લોકોને પાણી આવી ગયું હશે એ લોકોને ત્યાંથી રેસ્ક્યુ કરીને અ, સલામત સ્થળે પહોંચાડશે અને ફૂડ પેકેટ પણ પહોંચાડવાની વ્યવસ્થા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ ગઈ છે.
ધારાસભ્યશ્રી દ્વારા અમારા ગામમાં જે રેસ્ક્યુ કરેલા છે તેમના માટે જમવાનું એની વ્યવસ્થા ધારાસભ્યશ્રીએ કરેલી છે અને બોટ એનડીઆરએફ દ્વારા જે રેસ્ક્યુ કરેલ છે અને તેના બદલ હું ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.